વિશ્વ ઉનિયા ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા મહેસાણામાં મા ઉમિયા માતાજીના રથનું પરિગ્રહણ કરવામાં આવ્યું જેમાં રાધનપુર રોડ ઉપર આવેલ ઉમા સ્કૂલની બાજુમાં શિવાનીક રાજધાની બંગલોઝ સોસાયટીમાં થતા માં ઉમિયા માતાજીના રથનું સોસાયટીના પરિવાર દ્વારા તમામ સભ્યોએ ખૂબ જ ધામધૂમથી ફૂલોથી સ્વાગત કર્યું હતું અને અભિવાદન કર્યું હતું જેમાં બહેનોએ અને ભાઈઓએ ફૂલોથી નવોડી બનાવી હતી ભાઈઓ અને બહેનોએ હાથમાં ફૂલોથી અને ડોન દ્વારા ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવ્યું હતું અને માતાજીના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં કેન્દ્રીય કમિટીના સભ્યો ડોક્ટર વિષ્ણુભાઈ પટેલ રાકેશભાઈ પટેલ લલિતભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ તૃષ્યાબેન પટેલે પણ હાજરી આપી હતી અને અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને રાત્રે સાથે વળીને ભોજન પ્રસાદ લીધો હતો ત્યારબાદ ભવ્ય રાસ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું